મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મીરા વોલમાર્ટ તમને રોજે રોજ નવું કંઈક અવનવું ને કંઈક અનોખું આપે છે, તો આજે પણ કંઈક એ પ્રકારનું જ આપવાના છે. મસ્ત મજાનું કલેક્શન દરબારી સ્પેશિયાલિટીમાં. છેલ્લે સુધી વીડિયો જોજો એટલે તમને મજા આવશે, જોવું ગમશે અને સરસ સરસ વેરાયટી લઈ લેજો. આ જો, દરબારીની અંદર કટ બોર્ડર વાળી છે આખી બાંધણી સ્પેશિયલ અને એકદમ પોચું મટીરિયલ છે, પ્યોર જોર્જેટમાં, રફ નથી. બ્લાઉઝ બતાવું છું એનું. આ બ્લાઉઝ જોઈ લો, બ્લાઉઝ એ આ રીતનું છે, ગળા પેટર્ન વાળું. એમાં બ્લાઉઝમાં બોર્ડર આવશે, સ્લીવમાં, આ પાછળના ગળામાં સરસ આવશે અને આ રીતના આખામાં બોર્ડર પટ્ટો છે જો. અને એમાં એક લાલ કલર છે બીજો. સાતસો રૂપિયાના સેલમાં બહુ મસ્ત કલેક્શન બતાવી દીધું છે સાતસો રૂપિયામાં. કલર કોમ્બિનેશન બે છે, પ્રીમિયમ ક્વોલિટીનું મટીરિયલ ને સાથે વર્ક અને બ્લાઉઝ પણ આવશે સાતસોમાં. હવે બતાવું છું અત્યારની સ્પેશિયલ વેરાયટી ગાળા બોર્ડરની અંદર ઘણા બધા કલર છે, તો આમાં આપણે મર્જન્ટા કલર ખોલીએ છીએ. ફૂલ એન્ડ ફ્રેશ સાડી છસો ને પચાસ રૂપિયામાં સ્પેશિયલ વેરાયટી છે. છેલ્લે સુધી વીડિયો જોઈએ રાખજો, આવું સરસ નવું નવું કલેક્શન તમને મળવાનું છે. આ બ્લાઉઝ છે જો, આ જોઈ લો, ગાળા બોર્ડરની આખી પ્લેન સાડી ને પ્લેનમાં હેન્ડવર્ક અત્યારે બહુ મસ્ત ચાલે છે. બોર્ડર પટ્ટો જોઈ લ્યો તમે, આ બોર્ડર પટ્ટો જુઓ, આ રીતના આખામાં બોર્ડર પટ્ટો આવશે. મટીરિયલ એકદમ સોફ્ટ, પોચું ને શાઇનિંગ વાળું, મારી જવાબદારીથી. એનું બ્લાઉઝ જુઓ, બ્લાઉઝમાં આખામાં વર્ક છે, સ્લીવમાં ને ગળામાં બધે. છસો, આવું સરસ કલેક્શન છસો ને પચાસ રૂપિયામાં કંપની સેલમાં છે. આ એક હજાર એક હજારમાં વેચાય છે, કંપની સેલમાં છે. છે ત્યાં સુધી તમને મળશે, રોજ આ વસ્તુ તમને નહીં મળે આ ભાવમાં. જો પિસ્તા કલર, આ બીટ કલર, પર્પલ કલર, આ જો મહેંદી કલર, એક આ ઘાટો બદામી કલર અને સાથે ઝેરી લીલો કલર. મસ્ત મજાનું કલેક્શન જો સેલના ભાવમાં છસો ને પચાસ રૂપિયામાં. હવે દરબારીમાં બીજું કલેક્શન બતાવું છું. કોન્ટ્રાસ્ટ મેચિંગના બ્લાઉઝ ઉપરનું સરસ કલેક્શન છે આખું. આખી સાડીમાં આ રીતના વર્ક છે, પાલોમાં આ રીતનું વર્ક આવશે અને આ ટાઈપનું બ્લાઉઝ આવશે. આ મોરવાળું વર્ક છે જો આખું, અને કાપડ એકદમ પોચું જો. છસો રૂપિયામાં બ્લાઉઝ એ આવશે સાથે.
બ્લાઉઝ જોઈ લો, મસ્ત બ્લાઉઝ છે કોમ્બિનેશન વાળું. હવે એની અંદર કલર બતાવી દઉં છું. છસો રૂપિયામાં મહેંદી colour, peach colour, sky colour, આ બધા સ્પેશિયલી દરબારી કલર છે. રાણી ગુલાબી કલર, ઝેરી લીલો કલર, પિસ્તા કલર, બદામી કલર, મેથી પીળો કલર, મસ્ત છે છસો રૂપિયામાં. હવે બીજી પેટર્ન બતાવું છું. હેન્ડવર્ક આવવાનું છે છસો રૂપિયાની અંદર. આખું વલમોતીનું હેન્ડવર્ક છે. જો આખી સાડીમાં આ રીતનું વર્ક છે. મટીરિયલ પણ એકદમ સરસ છે. સેમ સાડી છે એવું બ્લાઉઝ આવશે. મરૂન કલર છસો રૂપિયામાં છે આટલા સરસ વર્કવાળી સાડી. આ જો આની અંદર એ આપણી પાસે ચેરી લીલો, સ્કાય, મરૂન, મેથી પીળો, રેડ અને બીટ આટલા કલર છે. છસો રૂપિયામાં ફૂલ હેન્ડ વર્ક વાળી સાડી છે. હવે બતાવું છું બટરફ્લાય. બહેનોને બટરફ્લાય બહુ ગમે. દરબારીની અંદર સ્પેશિયલ વેરાયટી છે, બટરફ્લાય છે. આ જો વર્ક વાળું છસો રૂપિયામાં. અત્યારે દરબારી કલેક્શન બધામાં એટલું સરસ ચાલે. કોરું કોરું ને પોચું પહેરવાની મજા આવે. સિમ્પલ સોપર અને એક્સ્ટ્રા લુક વાળી આઈટમ આવે. કલર જોઈ લ્યો છસો રૂપિયામાં. પતંગિયાના કલર છે બધાય. આ જોઈ લ્યો, મહેંદી કલર, બીટ કલર. આ જો છસો રૂપિયામાં એક નંબર, એક એકદમ એટલે એકદમ સુપર ક્વોલિટી. બાંધણીમાં બતાવું છું છસો રૂપિયામાં બાંધણી. પીળો કલર, દરબારીનો સ્પેશિયલ પીળો કલર છે. આ જો પાલવનો ભાગ છે આ રીતના આખામાં સરસ મસ્ત મજાનું વર્ક આવશે, હેન્ડ વર્ક સાડીની અંદર. આ બ્લાઉઝ જેકાર્ડની બોર્ડર વાળું. સાડી જોઈ લો આખી આ રીતના એકદમ પ્યોર ચોરચટનું પોચું કપડું આવશે. આ જો એની અંદર કલર બતાવું છું. એકદમ ઘાટો ચેરી લીલો, છસો રૂપિયા ભાવ, ખાસ યાદ રાખજો. અને નેવી બ્લુ કલર, મસ્ત મજાની સાડી પ્રીમિયમ ક્વોલિટીમાં પણ છે છસો રૂપિયામાં. હવે કરચોળા બતાવું છું. આ જો કરચોળા, એનું બ્લાઉઝ છે પ્લેનમાં આ રીતનું. આ છસો રૂપિયામાં જ આવશે. આ જોઈ લો, મસ્ત મજાનું કલેક્શન છસો રૂપિયાની અંદર. આખામાં હેન્ડવર્ક આવશે. એમાં કલર છે જો બધામાં. બ્લાઉઝ કોમન ચેરી લીલો આવશે, બોર્ડર પટ્ટા છે એવું. એક આ મેથી પીળો ને ચેરી લીલો છે. આ લાલ ને ચેરી લીલો છે, આ મરૂન છે. જો બંને બાજુ બાજુમાં રાખવું એટલે કોમ્બિનેશનમાં ખબર પડી જાય. સરસ મજાનું કલેક્શન સ્પેશિયલ દરબારીની અંદર. આમથી આપણી પાસે દરબારીમાં ડિમાન્ડ હતી કે પૂજાબેન દરબારી સાડી લઈ આવો, દરબારીનો વીડિયો બતાવો, તો આપણે એમાં બતાવી દીધો છે. એ સિવાયનું ઘણું બધું નવું કલેક્શન રોજે રોજને માટે આપતા આપણે આપતા રહીએ. સરસ મજાની વેરાયટી વોટ્સએપના નંબર આપેલા છે, એની અંદર તમે કોન્ટેક કરી શકો છો, આપણા ગ્રુપમાં જોઈન્ટ થઈ શકો છો અને વોટ્સએપ ઉપર તમારો ઓર્ડર કરી શકો છો. જય માતાજી.